જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. શ્રીમહાપ્રભુજી રચિત ષોડશ ગ્રંથનો પરિચય. સ્વમાર્ગ-પુષ્ટિમાર્ગના પાયાના સિદ્ધાંતો પોતાના સેવકોને સમજાવવાના ઉદ્દેશથી શ્રીમહાપ્રભુજીએ જુદા જુદા પ્રસંગોએ નાના નાના 16 ગ્રંથો રચ્યા છે. આ ગ્રંથો આપણા સંપ્રદાયમાં ષોડશ ગ્રંથોના નામે જાણીતા છે. ષોડશ ગ્રંથનું સ્થાન આપણા સંપ્રદાયમાં વિશિષ્ટ છે. તે આપણા માર્ગની ગીતા છે. તેથી તેને વલ્લભ-ગીતા પણ કહેવામાં આવે છે. તેને પુષ્ટિમાર્ગના ઉપનિષદો પણ કહી શકાય, કારણ તેમાં પુષ્ટિમાર્ગના સર્વ સિદ્ધાંતોનો નિચોડ છે. તે સૂત્રાત્મક શૈલી અર્થાત્ ખૂબ ઓછા શબ્દોમાં રચાયેલ છે, પણ તેમાં ભારોભાર અર્થ ભરેલા છે. આ ગ્રંથો ચંદ્રની 16 કળા સમાન છે. શ્રીમહાપ્રભુજીની અલૌકિક દિવ્ય વાણીના 16 અલંકારો સમાન છે. શ્રીમહાપ્રભુજી શ્રીઠાકોરજીના મુખારવિંદનું પ્રાગટ્ય હોવાથી વેદની જેમ આ ગ્રંથો પણ પ્રભુ-નિર્મિત – અપૌરુષેય છે. આમાંનો દરેક ગ્રંથ આમ તો જુદા જુદા પ્રસંગે સ્વતંત્ર રીતે લખાયેલ છે, પરંતુ દરેક ગ્રંથનું એકબીજા સાથે અનુસંધાન છે. સૌપ્રથમ ગ્રંથ શ્રીયમુનાષ્ટક છે. પ્રભુપ્રાપ્તિ માટે સાંસારિક વિષયોમાં આસક્ત જીવનો સ્વભાવ શ્રીયમુનાજીની કૃપાથી બદલાય છે, માટે તેમની સ્તુતિ કરી છે. બાલબોધ ગ્રંથમાં શાસ્ત્રમાં કરેલા ચાર પુરુષાર્થોનું સ્વરૂપ સમજાવાય છે. સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં ભગવત્ સેવાનો સ્વમાર્ગનો પાયાનો સિદ્ધાંત સમજાવ્યો છે. જીવોના ત્રણ ભેદ પુષ્ટિ, પ્રવાહ અને મર્યાદા સમજવા માટે પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ ગ્રંથ રચ્યો છે. પછી તેમાં બતાવેલ પુષ્ટિ જીવોને પ્રભુનો સંબંધ બ્રહ્મસંબંધ દ્વારા કેવી રીતે થાય તે સમજાવવા સિદ્ધાંત રહસ્ય ગ્રંથની રચના કરી. બ્રહ્મસંબંધી જીવે કોઈ પણ પ્રકારની લૌકિક કે અલૌકિક ચિંતા ના કરવી તે બાબતે નવરત્ન ગ્રંથમાં સમજાવાય છે. ચિંતામુક્ત બનેલા ભક્તે પોતાનું સર્વસ્વ પ્રભુને સોંપી તેમની સેવામાં પોતાના દેહનો વિનિયોગ કરવાનો બોધ પોતાના અંત:કરણને આપતા હોય તેમ અંત:કરણ પ્રબોધ ગ્રંથમાં બોધ આપ્યો છે. વિવેક ધૈર્યાશ્રય ગ્રંથમાં ભક્તને વિવેક, ધૈર્ય અને આશ્રયના ગુણો કેળવવાની સમજ આપી છે. પુષ્ટિમાર્ગી જીવે શા માટે કેવળ શ્રીકૃષ્ણનો જ આશ્રય કરવો તે વાત કૃષ્ણાશ્રય ગ્રંથમાં સમજાવી છે. ભગવાન શ્રીકૃષ્ણ જ આપણા ધર્મ, અર્થ, કામ અને મોક્ષ છે તે વાત ચતુ:શ્લોકી ગ્રંથમાં સિદ્ધ કરી છે.
ભક્તિનો વિકાસ કેવી રીતે થઈ શકે તે ભક્તિ-વર્ધિની ગ્રંથમાં બતાવ્યું છે. ભક્તિની વૃદ્ધિ ભગવદ્ ગુણગાન, કથા વગેરેનું શ્રવણ કરવું જોઈએ. આવું શ્રવણ કરનાર ભેદ પંચપદ્યાયની ગ્રંથમાં છે. વક્તાઓ પણ જુદા જુદા પ્રકારના હોય છે એ વાત જલભેદ ગ્રંથમાં વિવિધ જલાશયોના જળના ઉદાહરણ દ્વારા બતાવી છે. પ્રભુદર્શન માટે ઉરહ આવશ્યક છે. આવા વિરહ માટે ભક્તિમાર્ગી સંન્યાસ આવશ્યક છે. તેના સ્વરૂપનું નિરૂપણ સંન્યાસ-નિર્ણય ગ્રંથમાં કર્યું છે. આવા ભક્તે પોતાની ઇન્દ્રિયોનો વિનિયોગ કેવળ પ્રભુ અર્થે જ કરવો જોઈએ. આ સિદ્ધાંત નિરોધ-લક્ષણ ગ્રંથમાં જોવા મળે છે. આવા ભક્તને પ્રભુસેવાનું કેવું ફળ મળે છે તે સેવાફલ ગ્રંથમાં સમજાવ્યું છે. ભક્તના જીવનમાં પ્રથમ ભૂમિકા સ્વભાવ-વિજય હોવાથી તે પ્રાપ્ત કરનાર યમુનાષ્ટક ગ્રંથ પ્રથમ છે. સેવાનું ફળ છેલ્લી ભૂમિકા હોવાથી તે છેલ્લો ગ્રંથ છે. આમ આ 16 ગ્રંથોમાં ક્રમિક સંબંધ છે. જેમ નિસરણીના એક પગથિયા પરથી બીજે પગથિયે ચડાય છે તેમ આ ગ્રંથોમાં ભક્તિમય જીવનના એક પછી એક વિકાસના પગથિયાઓ નિર્દેશ કરવામાં આવ્યો છે. શ્રી વલ્લભાધીશ કી જય.